ડભોઈ તાલુકાના ચાંદોદ પાસેના ગામડી ગામ નજીક ટ્રેનની અડફેટે દીપડીનું મોત. યાત્રાધામ ચાંદોદ પાસેના ગામડી ગામ પાસે ઓરસંગ નદી ઉપરથી પસાર થતા રેલવે બ્રિજ પરની ઘટના. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતી ટ્રેનની અડફેટે થયું દીપડીનું મોત. રેલવે વિભાગ દ્વારા વન વિભાગને કરાઈ જાણ. વન વિભાગે મૃત દીપડીનો કબજો મેળવી પશુ હોસ્પિટલ ખસેડ્યો. મૃત્યુ પામેલ દીપડીની 3.5 વર્ષની ઉંમર. દીપડીના પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ વન વિભાગ દ્વારા અગ્નિ સંસ્કાર કરાયો. અગાઉ માર્ચ 2024માં આ જ બ્રિજ ઉપર ટ્રેનની અડફેટે દીપડાનું નીપજ્યું હતું મોત. ગામડી ગામ પાસેથી પસાર થતા રેલવે બ્રિજ પર દીપડાના મોતની બીજી ઘટના બનતા ગ્રામજનો અને વન્યજીવ પ્રેમીમાં નિરાશા જોવા મળી. ભવિષ્યમાં આવો અકસ્માત ન સર્જાય તે માટે વન વિભાગ અને રેલવે તંત્ર દ્વારા બ્રિજના ફરતે ફેન્સિંગ લગાવવાની વ્યવસ્થા હાથ ધરાય તે જરૂરી છે. ફેન્સિંગ લગાવવા સહિતની વ્યવસ્થા કરવામાં આવે તો દીપડા સહિતના વન્યજીવો બ્રિજ નીચેથી અવરજવર કરી શકે છે. આવા અકસ્માતો થતા ટાળી શકાય છે.
સામાજિક વનીકરણ રેન્જ ડભોઈ આજરોજ સવારે ચાણોદ રેલવેના સ્ટાફ દ્વારા સ્ટાફને ટેલિફોનિક માહિતી મળેલ, કોલ કરીને જણાવવામાં આવેલ કે રેલવે ટ્રેક પર દીપડાનું એક્સિડન્ટ દ્વારા મૃત્યુ થયું છે. તો તાત્કાલિક સ્ટાફ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના વૈભવ પટેલ તથા તેમની ટીમ સ્ટાફ સાથે ત્યાં તાત્કાલિક સ્થળ પર પહોંચી અને નેચર હેલ્થ ફાઉન્ડેશન જીગાભાઈ ચાણોદ એનજીઓના એમના ટીમ સાથે ત્યાં પહોંચી અમો સ્ટાફ સાથે વધુ તપાસ કરતા રેલવે ટ્રેક પર દીપડાનો મૃતદેહ અમને જોવા મળેલ અને વધુ તપાસ કરતા માદા દીપડી છે, 3.5 વર્ષની છે અને તેઓને અમે રેન્જ કચેરી લાવી તેમનું મોજમાપ કરી અને પીએમ અર્થે પશુ દવાખાને લઈ ગયેલ બાદ પીએમ કરી અમે અગ્નિદાહ આપેલ છે.